પ્રમુખ બેન શ્રી નયનાબેન સાથે સમગ્ર ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહથી આજે બીજો ઉત્સવ ઉજાવી રહ્યા છે આપ સૌ એના સાક્ષી બન્યા છો કે આઝાદી પછી પ્રથમવાર વાર બિહાર આટલો પ્રચંડ જના દેશ એક નરેન્દ્રભાઈ મોદી સાહેબના ના સુશાસન કુમારના નીતિશ અને આપણે જોઈ શક્યા છીએ કે દેશમાં હવે અન્ય રાજ્યોની જેમ બિહાર પણ વિકાસના માર્ગે વિકાસની માર્ગે તે જ ગતિથી આગળ વધી રહ્યો હોય એવો પ્રચંડ જનાદેશ આપ્યો છે કુલ મળીને બસો તેતાલીસ માંથી બસો થી પણ વધારે બેઠકો એનડીએને મળી છે ત્યારે એ સ્પષ્ટ જનાદેશ બતાવે છે કે પંદર વર્ષથી જે એનડીએનું શાસન બિહારમાં છે જેમ દેશના શાસનને જનતાએ આશીર્વાદ આપ્યો છે એમ બિહારના લોકોએ પણ એનડીએના શાસનને ખૂબ આશીર્વાદ આપ્યા છે ત્યાં જે વિકાસ થયો છે ત્યાં જે માળખાગત સગવડો ઉભી થઈ છે જન જન સુધી જે સેવાઓ પહોંચી છે ચાહે શિક્ષણનું કામ હોય આરોગ્યનું કામ હોય રોડ રસ્તા બ્રિજ એરપોર્ટ આ બધાના જે કામ થયા હોય રેલવે ના કામ થયા હોય આ બધું જ કામ એમને બદલાવ અનુભવ્યો અને આ બદલાવ અનુભવ્યા પછી એક તરફ એક વખતનું જંગલ રાજ આજે સુશાસન મને આશીર્વાદ આપતું થયું છે જાતિ જાતિનું રાજનીતિ અહીંયા પૂર્ણ થઈ છે જંગલ રાજનો આજે મૃત્યુ ગંટ વાગી રહ્યો છે આપણે સૌ જોઈ શક્યા છીએ કે બિહારનો નિર્ણય એ આવનારા વખતમાં એનડીએની શાસનને પ્રચંડ જનાદેશ આ દેશ આપી રહ્યો છે એનું વાતાવરણ એનો સંદેશો બિહારના આ નિર્ણયથી આપણે જોઈ શક્યા છીએ ત્યાંનો માહોલ જેમ આપણે આ નિર્ણય જોઈ શક્યા છીએ એની શરૂઆતના તબક્કે હું હતો ત્યારે મેં અનુભવ એ થઉં કે શરૂઆતમાં આ વિસ્તાર ખાસ કરીને અત્યંત પછાત વિસ્તાર સીમાંચલ વિસ્તાર એક રીતે નેપાળની બોર્ડરને ને અડીને આ વિસ્તાર કે જ્યાં ઘુસપેઠિયા બાંગ્લાદેશ આવે જે પ્રકારનું એસઆઈઆર કામ થયું ત્યાં જે એક એસઆઈઆર નું કામ થયું એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવિઝન મતદારણા સુધારણાનું કામ થયું એક લાખ બોર્ડર ઉપર કે લોકો બંધ બાંગ્લાદેશ તરફ પાછા વળી રહ્યા છે એનો અર્થ જ એ છે કે કોંગ્રેસે મતના રાજકારણના લાભ લાલચમાં એમણે આવા ઘુસપેટિયા લોકોને આ દેશમાં વસાયા હતા જે સંસાધનો ઉપર આ દેશના નાગરિકોનો અધિકાર હતો એના ઉપર આવા મત લાલચુ સત્તા લાલચી લોકોએ ક્યાંક ને ક્યાંક દેશ હિતનો નિર્ણય કોરાણે મૂકીને આપણા ત્યાં આવા લોકોને વસાવ્યા હતા આજે એ લોકોની સંખ્યા એક તરફ દેશ છોડીને ભાગી રહ્યા છે અને જે મતદાન થયું છે એના આંકડા પણ બતાવે છે કે જે એક પ્રકારના શાંતિ સલામતી વાતાવરણમાં અન્યથા ત્યાં જંગલ રાજમાં મતદાન કરવું પણ આવ્યું હોય ત્યાં બૂથ કેપ્ચરિંગ પણ થતું આજે પણ એ લોકો વોટ ચોરીનો જે આક્ષેપ કરે છે એમને જે બૂથ ચોરી કરવી હતી જે બૂથ ઉપર લૂટફાટ કરવી હતી એ બંધ થઈ ગઈ હતી અને એના કારણે એમને એ જંગલ રાજમાં પાછા જવું હતું પણ બિહારની જનતા ખૂબ આગળ વધી ગઈ છે દેશમાં બદલાવની સાથે નવી પેઢી પણ સમજી રહી છે કે રાજનીતિમાં બેઠેલા સુશાસન કરતા લોકોને સહકાર આપવો કેટલો આવશ્યક છે અને એનો નિર્ણય મોદી સાહેબના નેતૃત્વને નીતિશ કુમારના નેતૃત્વને આપણે જોઈ શક્યા છીએ કે સહકાર મળ્યો છે આશીર્વાદ મળ્યા છે બિહાર હવે એના ઘણા વર્ષો પછી યોગ્ય દિશામાં આગળ વધી રહ્યું છે એનો હું સાક્ષી પણ બને છું